આ મધે છે મારે નાની મધ હતું ને અમે ખાઈ ગયા હતા. ના મોટું મોટું ચાલો આયો બતાડી.
તો આપણે જવાનું તો હડમતિયા. આપણી ગાડી રિપેર થઈ ગઈ છે એટલે પહેલા મેં કીધું હડમતિયા જવા દઈએ. રાળિયાનું તળાવ છે, બહુ મોટો. ફાઇનલી દોસ્તો, તો આપણે આ ચાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. આપણે જાગીને સિલાવી લીધું હતું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. કેમ કે આપણે જવાનું હતું રુદાની વેની નિહાળ બેને મૂકવા જવાનું હતું. એટલે મેં કીધું તો આપણે જાગીને હવે વીડિયો બનાવી નાખી, પછી જઈ પાદરી બાજુ માવ બાવ પછી ખાવી. કાંઈ નહીં, હાલો પછી મળી. હાલો તો આપણે જવાનું હતું નિશાળે. આ રુદાને વિવાનને મૂકવા. એ બે નિહાળના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા હતા, એટલે એ બેને મૂકવા જવાનું છે આપણે. અને આપણે આ ગાડી છે ને એને ભૂખ લાગી હતી એટલે એને ખવડાવવા જવાનું છે ગારિયાધાર. આ બેને નિહાળે મૂકતા આવી અને જાવી આપણે ગારિયાધાર.
પુષ્પારા
અમારે વિવાનભાઈ શું કરી રહ્યા છે?
પુષ્પારા કે ગઈ
હા ભાઈ, તમારા પુષ્પા
આ મધે છે મારે નાની મધ હતું ને અમે ખાઈ ગયા હતા. ના મોટું મોટું ચાલો આયો બતાડી. આમ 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 જો આપણે છે મોટું જબરું હતું.
ક્યાં છે? ઓ હાય, અહીંયા મધનું પૂરું કેવડું મોટું છે જો. ના, મધનું પૂરું છે.
જોઈ શકાય.
અહીંયા એક નાનું મધ હતું, એ તો ઉડી ગયું છે.
ખાઈ ગયા. અમે ખાઈ
ખાઈ જાવ.
અમારે અહીંયા મધ બહુ બે વિવાનભાઈ,
ગયા
આ એની વાસ બહુ મસ્તી આવે.
અને સામે પતંગ ખાવા ગઈ છે.
મસ્તી નહીં આવે છે. જો અમારે વિવાનભાઈ ટેમ્પો ઉપર ચડી જશે અને નખરા બહુ કરે છે ભાઈ અમારે.
કાકા કર્યા છે
જો હાલો બેટા, આટો ઉતરે ટેમ્પોમાંથી પડી જવાય. હાલો. અને આ અમારા ઘરે મોટી જબરી બિલ્લી છે.
તો આ ગોળ ગોળ બિલ્લા
જો આ બિલ્લા છે અને આ બિલ્લી નીચે આપણી ગાડી સાયા પડી છે.
બિલ્લું પડી ઈ છે ને અગલા અગલા કાસ આવે.
જો અમારે રુદાભાઈ ઢોલ વગરતા કેવું મસ્ત આવડે. જો આ ઢોલમાં કઈ ઘટતું હોય તો કહેજો અમારે રુદાભાઈ. તો અમારે વિવાનભાઈના ખેલ છે. આ સુમોન વિવાનભાઈ ડિસ્કો કરે છે. આ સુમાભાઈને પગે વાગ્યું છે તોય તે જો કેવો ડિસ્કો કરે છે. કાંઈ નહીં, હાલો તો હવે આપણે જઈએ નિહાળે. હાલો મૂકવાને. તો બચ્ચા પલટે આપણે નિશાળે મૂકવા જઈએ છીએ. હાલો કેમ કે એ બધાને નિહાળ જતા બીક લાગે છે, એટલે આપણે મૂકવા જોઈએ. હાલો બધાને. હાલો, અમારા બચ્ચા પાર્ટીની સ્કૂલ આવી ગઈ છે. હાલો જાવ હાલો. એ રુદાનું કેમ છે? પેલા જોઈ લો, જાવ તમે. રુદાનું કેમ છે? હાલો, પછી આપણે જવાનું હતું ગેરેજ બાજુ, એટલે આપણે રોડે હાલતા થઈ ગયા છીએ. આગળ એક ભાઈબંધનું ગેરેજ, ત્યાં આપણે જવાનું હતું. હાલો, તો આપણે ભાઈબંધના ગેરેજે પૂગી ગયા હતા. એને નવું ગેરેજનું ઉદ્ઘાટન કર્યું છે. આ ચામુંડા ઓટો ગેરેજ છે. આ ઈગાભાઈ છે એ આપણા પરમ મિત્ર છે અને બધા પ્રકારની ગાડી બનાવે છે. જો અહીંયા કેટલી ગાડીઓ આવેલી છે, આ બધી ગાડીઓ એન્જિન બનાવવા માટે આવી છે. ગાડીનું એન્જિન બહુ મસ્ત બનાવે છે. તમે જરૂર ને જરૂર એની મુલાકાત લો. ગાડીનું કામકાજ બહુ સારું છે. આ ચામુંડા ઓટો ગેરેજ છે ભાઈનું. જો આ એન્જિન ખોલેલું છે, આ ગાડીનું એન્જિન બનાવવાનું કામકાજ ચાલુ છે. જો આ બધા પ્રકારના ઓઇલ બોઇલ બધું રાખે છે. 300વાળા છે, 250વાળા છે, 200વાળા, બધી પ્રકારના વાળા, બધી વાતના પેરપટ રાખે છે અને ભાઈનું કામકાજ બહુ સારું છે. હાલો, તો આપણે જવાનું તો હડમતિયા. આપણી ગાડી રિપેર થઈ ગઈ છે, એટલે પહેલાં મેં કીધું હડમતિયા જવા દેવી. એટલે આપણે હડમતિયા બાજુ હવે નીકળી ગયા છીએ. હાલો, તો આપણે હડમતિયા જવા માટે નીકળી ગયા હતા. એટલે આપણે એને ગાડી લઈને જતા હતા, એટલે હડમતિયા જવા માટે નીકળી. આપણે જવાનું તો હડમતિયા, કારણ કે કેદું હડમતિયા ગયા નહોતા, એટલે આજે મેં કીધું દર્શન કરી આવી. એટલે આપણે નીકળી ગયા હડમતિયા જવા માટે. ચાલો, તો પછી રસ્તામાં મળીએ. હાલો, તો પછી આપણે જવાનું તો પેટ્રોલ પુરાવા, એટલે આપણે આવી જશે પેટ્રોલ પંપે. સુપરનો પેટ્રોલ પંપ છે આ. હાલો, તો આપણે પેટ્રોલ પુરાવી નીકળી ગયા હતા. હવે આપણે નીકળી ગયા હડમતિયા બાજુ, હાલતા થઈ ગયા છે. તો પછી આપણે પૂગીએ હતા. આ મોટી વાવડી ગામ આવી ગયું છે. આપણે મોટી વાવડી ગામ પૂગી ગયા હતા. જો આ છે ઝાળિયાનું તળાવ છે, બહુ મોટો પાયે તળાવ છે આ. આ એક જાતના ડેમ જેવું જ છે. જ્યાં સુધી જોવો ત્યાં લગી પાણી પાણી દેખાય. હાલો, તો આપણે હડમતિયા પૂગી ગયા છે. ફાઇનલી દોસ્તો, તો આપણે આ હડમતિયા છે. બસ અમે બારે આવીને પૈસા લઈને બારે બેઠા છે. પછી અમારે હવે નીકળવાનું છે, તો આપણે જાવી, હાલતા થાવી હવે. હાલો, તો આપણે આપણી ગાડી બધું આવી છીએ. સામે આપણી ગાડી પડી છે.
અને અહીંયા તો લાકડા ઠપ્પે ઠપ્પા છે. અહીંયા લાકડા જો ગામોના ગામ જમીને તોય લાકડા ખૂટે એમ જ નથી. આ દિવાલ તમે જુઓ, આ કેટલી ઊંચી દિવાલ છે. અને લાકડા તો આમ તમે જુઓ તો ખરા, ઢગલે ઢગલા. એ હવે એટલા બધા લાકડા છે, અહીં અંદર એટલા લાકડા પડ્યા છે જો. કાંઈ નહીં તો હાલો આપણે હડમતિયાથી નીકળી જાય છીએ. હવે આપણે જવાનું છે હવે ઘર બાજુ, એટલે આપણે હડમતિયાથી નીકળી ગયા. હવે આ આપણે ગાડી રવાના કરી દીધી છે, હળવું હળવું ઘરે પૂગી જઈએ. હાલો તો ઘરે જઈને મળવી. હાલો દોસ્તો, તો આપણે ઘરે પૂગી ગયા હતા અને હવે આપણે 11 વાગી ગયા છે, એટલે આપણે હવે સૂઈ જઈએ. ચાલો તો હવે ગુડ નાઇટ, કાલે મળવી હવે નવા વ્લોગની સાથે.